કટ વાત કહું કે મારો દીકરો આમાં ક્યાંય ગાડીમાં કે ગાડી બહાર કે ક્યાંય મારો દીકરો છે નહીં હવે આપને જે કંઈ પ્રશ્ન કરવા એ કરવાની છૂટ છે મારા મોબાઈલ નંબર બધા પાસે છે વેરીફાઈ કરાવવાની છૂટ છે સર અને બીજું હું આમાં હું એટલા માટે બહુ વાત કરવા નહીં માંગુ કે પોલીસ કાર્યવાહી ચાલુ છે જેથી અંડર પ્રોસેસ ચાલુ હોય ત્યારે એક પણ સ્ટેટમેન્ટ આપી શકાય પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે જે હશે એ સત્ય બરાબશે મારો દીકરો દીકરો મારો મોબાઈલ નંબર બધા પાસે છે મારું કે મારા પુત્ર જાહેરમાં સ્ટેટમેન્ટ દઉં છું કે મારું કે મારા પુત્ર મારો પુત્ર છે જ નહીં કારમાં બેઠો પણ મારો દીકરો છે જ નહીં ઓકે એટલા કે પોલીસ કાર્યવાહી કોઈ પણ પ્રક્રિયા જયારે થતું હોય છે એ એક્સિડન્ટ છે એક્સિડન્ટ જયારે થતું હોય છે ત્યારે પોલીસ કાર્યવાહી એની કરતી જ હોય છે મારા દીકરાને ભાભા ગેસ્ટ હાઉસ ના પુત્ર સાથે નથી સર

મને મને ખ્યાલ નથી સર ગાડી નું ખ્યાલ હતી કે પછી બાપા વાળા મને ખ્યાલ નથી ઓકે સર